પટ્ટીના ભજીયા હો ભાઈ,
આખા
આખા મરસાના.
આખા આખા ભરેલા.
ભાણિયાભાઈ સામું જોવો,
હજી એક એક હા, આ લાકડું છે લ્યો.
અમારા કાકા ભજીયા બનાવે છો.
શું લેવો પણ
ચટણી બની છે. હા, હરવાઈ પાટી.
પાંચ ઘોળવા મોકલાવું વાલા.
હા મોકલાવો ભાઈ.
વાઘાણી
પડી દઈ હો પાછો
વાઘાણી છે ઈ. હા,
હું લેવા આવ્યા વાડીએ તમે અહીંયા?
ભજીયા ખાવા આખા મરસાના.
તો બરોબર છે. અશોકભાઈ, હરિભાઈ, સાસની ડોલ ભરી હો કાકા. આપણે અમારા કાકાએ મયુરની ચટણી બનાવી હો ભાઈ. ભાણાભાઈ હરખો તાપ નાખજો, હરખો તાપ કરજો.
હા,
હા, તો જ પટ્ટી હરખી સડશે.
ન્યા એની ન્યા વાડી એમ બધું રાખ્યું છે.
આજ મોજ લેવાની હોય આપણે અહીંયા. કા ભાણાભાઈ, આપણે આજ મોજ લેવાની હોય વાડીએ ભજીયાની.
ઝારો ને. હા.
હારો મારો મસાલો ઈ
જલજીરા, હા,
ભરાવાનો થાય કઈ ના.
સાસ.
મોટું મોટું પાછી લઈ જાય.
ભાણાભાઈ પટ્ટી ટેસ્ટ કરો એક,
હાલો એક ટેસ્ટ કરી.
કેજો હવે કેમ છે.
Ready ready.
Ready ને? તો વાંધો નહીં. હાલો
હજી આને હા, હાલો, બધું કામ પૂરું.
છે ને કડકડી.
પછી પેલા ભજીયા પા ઓલું કરો, પેલા કાસા કાઢ નાખો.
બાબા લાકડા આપો હરખા બસ.
આને
ટાઈટ તો જ હોય ને અહીં.
કાકાએ કાઢ્યું જો બધું, બધું કાઢી નાખો, ભરાઈ ગયું બસ.
બીજું શું હોય? એકાદું મરચું વડી જાય. હા હા,
પીવી પ્રવીણ કાકા, આમ જોવો, આમ વાડીમાં કેવી મોજ આવે છે ને. હરેશભાઈ, દાસ કાકા, મોજે મોજ ને.
મોજે મોજ હો. ઓ મારા વાલા, ભજીયા ખાવા હોય તો વઈ આવો.
હા હા,
કયું ગામ?
આ પંપ નહીં, મોટર છે આ.
બનાવો મેથીના ભજીયા. હાલો કાકા, રાબડું બનાવો.
મેથી ક્યાં ગઈ?
એ ભાઈ મેથી છે.
મેથી તો ઘટી ઉપર જઈ. હા, થોડોક રાખજો, બાકી નાખો.
મરચા કટિંગ કરવાનું ભૂલી ગયા એમને હરીશભાઈ આપણે મેથિયા ભજીયા બનાવવામાં.
હા,
શું કામ?
શેરડીયો
એમ ના લે, લાવો થાળી. એ આ કમર તો કઈ પીવાની.
એ વાત હાચી.
દેશી તમંચો છે.
મરચા કાપવાના છે આપણે, કટર નથી લેવાનું, બરોબર ને કાકા?
તાણે કશું લેવાનું નહીં.
હા બસ, જુઓ આ ભજીયા ખાવાની મોજ આવે, બરોબર ને?
તાઈ જ આવે ને, તારી બીજી આવે.
હા હા.
જો નાખો,
ભાણા ભાણાભાઈ જુઓ, કાઠિયાવાડી ભજીયા મજા આવે ને ખાવાની?
બધું મજા આવે.
તમારે મહેસાણા આવવા મળે?
હોય
આવા આવા ટેસ્ટ નહીં મળતો હોય ત્યાં.
બધો મળે. અમે તો અમે કાંઈ વાડીએ તે કરવા આવું પણ નહીં નાખવાનું થઈ ગયું.
હે એવું હાજી નો કરે. સોડા, સાજીના ફૂલ, લીંબુ.
બે ખોટું પડી જાય.
હાલો હાલો ચાલો હાલો કરો તી.
દેખાય.
ભાણિયાભાઈ લાઈટ કરો બસ.
મોટા સમાજ એવો.
તાપ આવી ગયો વધારે કાકા?
એક ના ચાર, એક ના ચાર.
ટેસ્ટ કરો ફટાફટ. હાલો
જે નાખવું પડે એવું લાગે મને.
હા હા,
લ્યો હરીભાઈ,
હે
થોડુંક જ છે હો.
કિશોર ટેસ્ટ કરો. લે હાલે, આપો બધાને ટેસ્ટ કરો.
બસ લો.
રેડી? ઓકે.
બધા ચટણી લઈ લેજો ભાઈ.
હા, ખાવું ને ચમચો હોય એમ કોઈ હાલવા નહીં, પેલું ના કરવા.
કાકા તમે શું કરો છો?
હે,
તમે શું કરો છો?
હું કાંદા સમારું.
છે ઓકે. કિશોરભાઈ, અય કિશોરભાઈ.
એટલે એને શું કરવા ખાઈને ભજીયા ચાલો એટલે આપણે
હા કાકા, કાકા ચટણી બનાવીને ત્યારે ઊભો રહેવાનું હતું અમારે.
લો ભાઈ, ચાલુ કરો. તો લેવો, પછી કાપો.
એ બાજુ આવશે જ નહીં તમતારે.
તો તો રાખો એમ બધું.
હા થાય હવે મોટો કાણ. હાલો,
પણ હવે બરાબર વર્ષા બને છે ને?
ઓ મસ્ત બને છે.
તો વાંધો નહીં. ભરેલા પટ્ટીના કાકા છે ને ગોટા બનાવે છે ને, જો તો મેથિયા.
હા,
કાકાને હિંગ આપજો ભાઈ.
આવે છે, આવે છે. લીંબુ કશે આવે છે વાલા ઈ.
એ હલો ભજીયા ખાવા. આ હરી કેદું નો કેતો ભજીયા ખાવા, ભજીયા ખાવા, ભજીયા
આમાં જોવો ભાઈ.
અલ્યા ભાઈ, આવે આવે.
હા લીંબુ વાળા હો.
પાછળથી લઈ જાઓ ને.
અહીંયા
અરે, કયા બનાવ્યા તે?
ઓય ભાઈ, પૂરા.
એની બધી આ- આખું જવા દેવી એટલે બધું તાપ કરવું કે રે?
એક નંબર ચટણી બની છે, એક નંબર.
એક નંબર, મયુરની ટક્કર મારે એવી.
મયુરને ટક્કર મારે એવી.
ઓકે ઓકે હરીભાઈ.
મયુર વાળો તો છે ને, એ કઈ પણ નાખતો હોય તો આપણે તો નેચરલ બનાવીએ.
નેચરલ બનાવી, બરોબર છે.
જમવા પણ હોય.
ભરેલા હો ભાઈ.
પટ્ટી ના લેવાના ઉપર.
પેપર આપો, બધું આપે.
કાકા, તમે ખાઓ, બધા ખાઓ ખાઓ ખાઓ.
ચમચા ચાલુ કરો.
કાકા, બે કડકા કરી નાખો ભરેલાના.
હા, બે બે કરું છું ભયા.
આ કાતર જોઈ, કાતર કાતર આ- કાતરમાં સારું કરજો
આ
કાકા, કાતરથી રહેવા દો, કાતર.
કાકા.
લાંબા ત્રણ કરવા.
ના ના, બે ભરેલા.
અરે લો.
ભરેલું ને. મયુરની ચટણી હો ભાઈ, મયુરની ટક્કર મારે એવી.
તમારી આ ગરમ ગરમ સારું કહેવાય.
ભજીયાની મોજ હો વાલા.
એ હલો, પટ્ટી ના ખાવા, પટ્ટી ના હો ભાઈ.
હા,
મરચા કેવા મારા વાલા, બાબા મારા જીગર.
પાંચ કિલો ભજીયા મોકલાવો મારા વાલા પટ્ટીના. આવા દઉં,
આવજો આવજો.
હવે ઓલા લાલ મરચાના
મૂકું ને કાકા?
હા, મેં કરી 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 કરી.
મરચાં નાખી તીખા નહીં.
ખમું ઘડી.
એક મિનિટ.
હળગેસ તાપ, હળગેસ છે. તા થઈ ગયો છે, એક મિનિટ. કાઢ લેવા પડશે ને.
રે રે, થયો થયો થયો.
થયો થયો. નાખું કાકા કે વાર છે?
મેં વાંધો નહીં.
ચટણી બનાવવાની તો હે ને. હા, છે પણ આ હુવાળો.
પટ્ટી પટ્ટી નાખો, પટ્ટી નાખો.